નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે અને ચોમાસું બાબતે મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને જે સિસ્ટમ મહારાષ્ટ્રના કાંઠા નજીક હતી તે હવે ધીમે ધીમે પૂર્વ દિશા તરફ જઈ રહી છે અને નબળી પડી રહી છે. ગઈકાલે જે ડિપ્રેશન સિસ્ટમ હતી તે નબળી પડી વેલ માર્ક લો પ્રેશરમાં ફેરવાઈ હતી, પરંતુ હવે જેમ જેમ સિસ્ટમ પૂર્વ દિશા તરફ જાય છે તેમ તેમ સિસ્ટમની તીવ્રતા ઘટતી જાય છે, પરંતુ વરસાદની માત્રા વધતી જાય છે. અત્યારે માયાનગરી મુંબઈમાં મુસળધાર મેઘ સવારી જોવા મળી રહી છે અને જોરદાર વરસાદ મુંબઈ સહિત આજુબાજુના ભાગોમાં પડી રહ્યો છે આ સિસ્ટમની અસરના કારણે. કારણ કે સિસ્ટમ જેમ નબળી પડે તેમ તેનો વરસાદનો વિસ્તાર છે તે ખૂબ મોટો હોય છે. જેમ સિસ્ટમ મજબૂત હોય છે તેમ વરસાદનો વિસ્તાર ઓછો હોય છે, પરંતુ જેમ સિસ્ટમ નબળી તેમ વરસાદનો વિસ્તાર વધુ જોવા મળતો હોય છે. એટલે અત્યારે સિસ્ટમ લો પ્રેશર નજીક જોવા મળી રહી છે અને મુંબઈ સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો સિસ્ટમ હવે ક્રમશઃ પૂર્વ દિશા તરફ આગળ સતત વધી રહી છે, તેમ તેમ નબળી પડતી જશે. જોકે બંગાળની ખાડીમાં જશે તો ત્યારબાદ ફરીથી તેને એક પ્રકારે એક બુસ્ટઅપ મળી શકે છે અને ફરીથી મજબૂત પણ થઈ શકે છે. જોકે એ હવે ગુજરાત તરફ આવવાની સંભાવના દેખાતી નથી. ત્યારે ખાસ કરીને મિત્રો, જે મુંબઈ સહિતના ભાગો છે તેમજ જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં આજે વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં મુંબઈ અને તેની આજુબાજુના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ આવનારી ચોવીસ કલાકની અંદર રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં દમણ, દાદરા નગર હવેલી, વાપી, વલસાડ તેમજ ડાંગ, સાપુતારા, આહવા આજુબાજુનો ભાગ છે તેમાં પણ હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. જે બાકીના ભાગો છે ગુજરાતના તેમાં એક પ્રકારે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારે મિત્રો, ચોમાસું લાઇન છે તે ખાસ કરીને ચોવીસ તારીખે કેરાલા નજીક પહોંચી હતી અને ગઈકાલે જે ચોમાસું લાઇન છે તે મહારાષ્ટ્રના ભાગો સુધી પહોંચી ગઈ છે. મતલબ કે એક પ્રકારે સુપરફાસ્ટ ટ્રેન હાલતી હોય તે પ્રકારે જોરદાર છલાંગ જે ચોમાસું લાઇન છે તેમને લગાડી છે. કારણ કે અત્યારે જે સિસ્ટમ મુંબઈ નજીક છે તેના કારણે મહારાષ્ટ્રના ભાગો સુધી ચોમાસું બેસી ગયું છે. તો ખૂબ ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે, મહારાષ્ટ્રના ભાગો સુધી બેસી ગયું છે અને આવનારા બે ત્રણ દિવસની અંદર મુંબઈ સહિતના ભાગોમાં ચોમાસું બેસી જશે. તો મહારાષ્ટ્રના ભાગો અમુક વિસ્તારો છે, ગોવા, કર્ણાટકના ભાગો છે તેમજ બંગાળની ખાડીના મોટા ભાગના ભાગો અને પૂર્વોત્તર ભારતના અમુક રાજ્યોમાં ચોમાસું બેસી ગયું છે. સત્તાવાર રીતે હવામાન વિભાગે આ બાબતની જાહેરાત કરી દીધી છે અને આવનારા બે થી ત્રણ દિવસની અંદર મુંબઈ સહિતના જે મહારાષ્ટ્રના અનેક વિસ્તારો છે તેમાં પણ ચોમાસું બેસી જશે. પરંતુ ત્યારબાદની સ્થિતિ શું રહેશે તે વિશે વાત કરીએ તો મિત્રો, જે પ્રકારે ચોમાસું આગળ વધ્યું છે, મહારાષ્ટ્ર સુધી ચોમાસું રેખા ખેંચાઈ ગઈ છે, પરંતુ હવે મુંબઈથી ચોમાસાને આગળ વધવા માટે એક મોટો અવરોધ પેદા થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે અને મુંબઈ નજીક આવીને ચોમાસું એક પ્રકારે બ્રેક મારશે અને અહીં એ બ્રેક પડશે તે લાંબો બ્રેક પડવાની શક્યતાઓ છે. લગભગ પંદરથી વીસેક દિવસ જેવો બ્રેક પણ જોવા મળી શકે છે અને ખાસ કરીને સિસ્ટમ દૂર થશે ત્યારબાદ ફરીથી ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગરૂપે છૂટો છવાયો વરસાદી માહોલ શરૂ થઈ જશે. જોકે વિસ્તાર ઓછા હશે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ આવતા ત્રણ ચાર દિવસ બાદથી જોવા મળશે. તો એકંદરે ખાસ કોઈ ભારે વરસાદનો રાઉન્ડ નથી ગુજરાતના ભાગોમાં. આપણે ગઈકાલે કહ્યું તેમ દસ જૂન સુધી કોઈ ભારે વરસાદનો રાઉન્ડ દેખાતો નથી, પરંતુ છૂટો છવાયો પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપનો વરસાદ જોવા મળશે અને મુંબઈ નજીક જે ચોમાસું રેખા આવશે ત્યારબાદ તે ચોમાસું રેખા આગળ વધવા માટે પંદરથી લઈને વીસ દિવસ સુધીનો સમયગાળો વધુ લઈ શકે છે, કારણ કે જે બંગાળની ખાડીવાળી પાંખ છે તે ઝડપથી આગળ વધશે, પરંતુ જે અરબી સમુદ્રવાળી પાંખ છે તેને આગળ વધવા માટે મહા મુંબઈ નજીક આવી અને તેને એક પ્રકારે બ્રેક પડશે અને થોડો સમય ત્યારબાદ લેશે અને ચોમાસું ફરીથી જે વિધિવત રીતે સેટ થતા હજી પંદરથી વીસ દિવસ સુધીનો સમયગાળો લાગી શકે છે. એટલે સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વાદળછાયું વાતાવરણ વચ્ચે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગોમાં છૂટાછવાયા વરસાદને બાદ કરતા બીજા ભાગોમાં ખાસ વરસાદની સંભાવના દેખાતી નથી. અને ખાસ કરીને મોડી રાત્રે રાજસ્થાન નજીક જે વાદળ બન્યું હતું તે છેક જે મધ્ય ગુજરાતના ભાગો સુધી આવ્યો હતો અને ત્યાં પવન સાથેનો વરસાદ જોવા મળ્યો હતો. એક પ્રકારે જે વરસાદ પડ્યો છે તે વાવાઝોડા જેવો વરસાદ પવન સાથે હતો, જેના કારણે ખૂબ નુકસાનના પણ સમાચાર સામે આવી રહ્યા છે. આભાર.